ફ્રેન્ડ્સ, નમસ્તે. આજે તારીખ થઈ છે એકવીસ ત્રણ બે હજાર પચીસ અને આજના રોજ આવેલી શિક્ષણ સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ છે આપની સમક્ષ મૂકી રહીએ છીએ. તો મિત્રો, વાત કરવી છે આજે જે અત્યારે શિક્ષણ સહાયક ભરતીની ડીવી પ્રક્રિયા હા શરૂ છે અને આ પહેલાં મિત્રો ક્રમશઃ ભરતી ચાલી છે, એટલે આચાર્ય, આચાર્ય બાદ જૂના શિક્ષકની ભરતી છે એ ક્રમશઃ શરૂ કરવામાં આવેલી છે અને એ ક્રમશઃ ભરતીના ભાગરૂપે મિત્રો આજની અપડેટ છે એ સંકળાયેલી છે, કારણ કે જગ્યાની અંદર છે ફરી મેગા વધારો કહી શકાય એવું ચોક્કસપણે બની રહ્યું છે મિત્રો, કારણ કે કારણ કે આપ જાણો છો એમ કે વર્તમાનમાં ચાલી રહેલી શિક્ષણ સહાયક ભરતીની હવે ટોટલ જગ્યાઓ મિત્રો દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ ઉપર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ભરતી પ્રક્રિયા છે હાથ ધરાવવાની છે. આની સાથે એક પણ આપ બધાને આપી દઉં તો જૂના શિક્ષક તરીકે મિત્રો બાવીસો ને ત્રીસ ત્રીસ શિક્ષકોને શાળા ફાળવણી થઈ ગઈ છે અને નિમણૂક હુકમની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવેલી છે અને ઘણા બધા શિક્ષકો જેવી શાળામાંથી છૂટા થશે કે તરત હાજર થઈ જશે. ઘણા બધા શિક્ષકોની હાજર થવાની પ્રક્રિયા સુપેરે ચાલી રહી છે. તેવી જ રીતે એ ભરતી અંતર્ગત કુલ એકત્રીસો અઠ્યોતેર જેટલી જગ્યાઓ હાલ ખાલી રહી છે. તો આ એકત્રીસો અઠ્યોતેર શિક્ષકોની જગ્યા શિક્ષણ સહાયક ભરતીની અંદર અપડેટ કરવામાં આવવાની છે. તો છે ને મિત્રો મહત્વપૂર્ણ ન્યૂઝ, તો વિડીયોને કરી દેજો લાઇક, આપના મિત્રો સુધી શેર અને આગામી દસ હજાર સાતસો ભરતીની અંદર તમામ મારા શિક્ષક ભાઈ બહેનો લાગી જાય તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ. Thank you so much.